વલસાડ જિલ્લાની તમામ ત્રણેય નગરપાલિકા પર ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાયો. વલસાડ જિલ્લાની તમામ ત્રણેય નગરપાલિકા ઉપર ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાયો છે. વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકામાં ભાજપના ઐતિહાસિક વિજયને કારણે ભાજપની છવાનીમાં ઉત્સાહનો માહોલ છવાયો છે, જ્યારે કોંગ્રેસનું આ ચૂંટણીમાં અત્યાર સુધીનું સૌથી ખરાબ પ્રદર્શન રહ્યું છે. ધરમપુર નગરપાલિકામાં કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતી શક્યો નથી. આથી ધરમપુર નગરપાલિકા આખી કોંગ્રેસ મુક્ત નગરપાલિકા થઈ છે. જોકે વલસાડ નગરપાલિકામાં પણ કોંગ્રેસનું માત્ર ખાતું ખુલ્યું અને એક જ ઉમેદવારનો વિજય થયો છે. જ્યારે પારડી નગરપાલિકામાં ગઈ વખતે 14 બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો જીત્યા હતા. જોકે આ વખતે માત્ર 5 જ બેઠકો પર કોંગ્રેસનો વિજય થયો હોવાથી કોંગ્રેસ છાવણીમાં સોપો પડ્યો છે. ભાજપના ઐતિહાસિક પરિણામોને વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ ઉત્સાહપૂર્વક વધાવ્યા છે અને ભાજપના કાર્યકર્તાઓ અને સંગઠનોની મહેનત અને રણનીતિને કારણે મતદારોએ તેમના પર વિશ્વાસ મૂક્યો છે, જેથી ઇતિહાસ સર્જાયો છે. તમામ ચૂંટણીઓમાં ભાજપના ઐતિહાસિક વિજયને લઈ સાંસદ અને ભાજપ પ્રમુખે ઉત્સાહપૂર્વક વધાવ્યા છે.
આજે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ, કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલાં વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી 28માંથી 22 સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ 24માંથી 20 સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, 44માંથી 38થી 40 સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર 3 અને 4માં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર 3 અને 4માં આ વખતે અમે જે દાદાગીરી કોંગ્રેસની હતી એનો અંત કરવા અમે બધાએ લોકોએ એક સંકલ્પ લીધો હતો, લોકોએ સંકલ્પ લીધો હતો. એના કારણે વોર્ડ નંબર 3 અને 4માં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર 7માં પણ જે દિગ્ગજો હતા, રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું, એ વોર્ડ નંબર 7માં પણ ચારમાંથી ત્રણ સીટ આવી છે. એ રીતે જ અમારી કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયત અમે જીતી ગયા છે. જે વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ગઢ કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે 1600 મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે 937 મતથી જીત્યા છે. અને જે કોંગ્રેસના ધારાસભ્ય એક નેગેટિવ રાજનીતિ ત્યાં કરતા હતા, ખાલી ધરના અને બહાનાબાજ ધારાસભ્ય છે, એમને પણ ત્યાં કારમો હારનો સામનો કરવી પડ્યો છે. આપણા વાપીમાં ને બધી જગ્યા આંદોલન આંદોલન કરે છે લોકોને, ત્યાંના લોકોએ જ એમને જડતોપ જવાબ આપ્યો છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પર અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારા વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે, એના માટે દરેક મતદારો ભાઈઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. એની સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના બધા સનિષ્ઠ કાર્યકર્તાઓ, ઉમેદવારો, અમારે ભારતીય જનતા પાર્ટીનું જે વલસાડનું સંગઠનના જે અમારા પ્રમુખ છે હેમંતભાઈ કંસારા અને પૂરી ટીમે એકદમ અથાગ મહેનત કરી છે, રણનીતિ કરી છે. એની સાથે અમારા ધારાસભ્ય ભરતભાઈ, અરવિંદભાઈ, પારડીમાં અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, બધાએ જે સંયુક્ત પ્રયાસ કર્યો એના લીધે આ ઐતિહાસિક છે. હું મીડિયાના મિત્રનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું કે તમે પણ એક સચોટ રીતે જે જર્નલિઝમનું પ્રમાણ આપ્યું છે આપણે વલસાડ જિલ્લામાં, એ ગૌરવપાત્ર છે. વલસાડ જિલ્લો પૂરેપૂરું કોંગ્રેસ મુક્ત તરફ જઈ રહ્યો છે. ધરમપુરમાં પણ ચાર અપક્ષ આવ્યા છે, ત્યાં પણ કોંગ્રેસની એક પણ સીટ નહીં આવે. એટલે એમ કેવું ખોટું નથી કે પૂરું વલસાડ ડાંગ લોકસભામાં વલસાડ, નવસારી અને ડાંગ પૂરી પૂરી રીતે કોંગ્રેસ મુક્ત ભારત અને કોંગ્રેસ મુક્ત આપણું વલસાડ ડાંગ લોકસભા થઈ રહ્યું છે.
વલસાડ જિલ્લા અંદર ત્રણ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી પૈકી વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા તેમજ ફણસા તાલુકા પંચાયત સીટ અને ઘોટણ તાલુકા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીએ જે ઇતિહાસ રચ્યો છે અને ઐતિહાસિક જીત જે હાંસિલ કરી છે, એ બદલ વલસાડની તમામ જનતાને અને તમામ મતદારોનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા કરું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર એક વખત વિશ્વાસ મૂક્યો છે, એ બદલ સમગ્ર વલસાડની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો અને વિશેષ અમારા યુવાનોને જે પ્રેરણા આપવા બદલ અમારા યુવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને નાણામંત્રી અને ધારાસભ્ય શ્રી કનુભાઈનો પણ હું સવિશેષ આભાર માનું છું કે ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર એક ઐતિહાસિક જીત હાંસલ કરી છે. આમ વલસાડની અંદર ભારતીય જનતા પાર્ટી ક્લીન સ્વીપ કરવા તરફ જઈ રહી છે અને લગભગ લગભગ 38 સીટ જેટલી ભારતીય જનતા પાર્ટી સીટ જીતશે. ધરમપુરની અંદર પરિણામ જાહેર થઈ ગયું છે. એ પરિણામની અંદર 24માંથી 20 સીટ હાંસલ કરી છે અને એ જ પ્રમાણે પારડીની અંદર પણ 28માંથી 22 સીટ ભારતીય જનતા પાર્ટી હાંસિલ કરશે. આમ કુલ એક ઐતિહાસિક વિજય ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કર્યો છે. તે બદલ વલસાડની જનતા અને કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.